શિયાળાની ઠંડીમાં શાકના રાજા બટાટાનું સવિશેષ વાવેતર કરવામાં આવે છે. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બટાટા વેચાય છે. હાલમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે બટાટાના પાકને કેવી રીતે રોગ જીવાત સામે બચાવવું અને કેવી રીતે વધુ ઉત્પાદન લેવું તેની વૈજ્ઞાનિક માહિતી મેળવીએ ડીસાના વૈજ્ઞાનિક જે કે પટેલ પાસેથી.
બટાકાનું સારું એવું વાવેતર થયું છે. આજે બટાકાના વાવેતરના લગભગ અંદાજિત ચાલીસથી લઈ સાહીઠ પાસઠ દિવસ સુધી ઘણા બધા ખેડૂતોના દિવસો થઈ ગયા છે. હવે બટાકાની સિઝનની અંદર શિયાળામાં આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ કમોસમી વરસાદની નવ તારીખથી લગભગ આગાહી છે. તો જ્યારે આ કમોસમી માવઠા પડે અથવા વાદળછાયું વાતાવરણ જ્યારે બટાકાની અંદર રહે તો બટાકાની અંદર ખાસ કરીને બે રોગ જે છે, એક આગોતર સુકારો અને એક પાછોતર સુકારો, આ બંને રોગો આવવાની ખૂબ જ સંભાવના વધી જતી હોય છે. તો બંને રોગોની જો આપણે વારાફરતી વાત કરીએ તો સૌપ્રથમ તો આગોતર સુકારાની વાત કરીએ તો આગોતર સુકારો જે છે એ અલ્ટરનેરિયા સોલાની નામની ફૂગથી થતો રોગ છે. આ રોગના લક્ષણોની જો વાત કરીએ તો આ રોગના લક્ષણો સૌપ્રથમ બટાકાના નીચેના પાંદડા ઉપર દેખાય છે. બટાકાના નીચેના પાંદડા ઉપર બદામી કથ્થઈ રંગના ગોળથી અનિયમિત આકારના ટપકા પડી જતા હોય છે. જ્યારે હવામાનની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય અથવા વાદળછાયું જ્યારે વાતાવરણ હોય ત્યારે આ જે ટપકા છે એ ટપકાની સાઇઝ અને સંખ્યા બંનેની અંદર વધારો થાય છે. આ ટપકાની સાઇઝ અને સંખ્યાની અંદર વધારો થવાથી જે રોગિષ્ટ પાંદડું છે એ પીળું પડીને ખરી જતું હોય છે. હવે ઘણી વખત આ રોગ આપણા વિસ્તારની અંદર દેખીએ તો લગભગ પિસ્તાલીસ દિવસ પછી શરૂ થઈ જતો હોય છે, પણ આવું જ્યારે વાદળછાયું વાતાવરણ હોય ત્યારે આ રોગની તીવ્રતા ખૂબ જ વધતી હોય છે. તો આના નિયંત્રણ માટે સૌ પ્રથમ તો આપણે પાકની ફેરબદલી જે કરીએ તો એક જ વર્ગના પાકો જેવા કે રીંગણ, ટામેટા, મરચાં એ બધા પાકો સાથે આ પાકની ફેરબદલી કર બટાકાની ફેરબદલી કરવી જોઈએ નહીં, કારણ કે આ જે આગોતર સુકારો જે અલ્ટરનારિયા સોલાની નામની જે ફૂગથી થતો રોગ છે એ અલ્ટરનારિયા જે ફૂગ છે એ રીંગણ, ટામેટા, મરચાંની અંદર પણ આવતી હોય છે. એટલે ધાન્ય અથવા કઠોળ વર્ગના પાકો સાથે પાકની ફેરબદલી કરવી જોઈએ. પછી રોગની અંદર સૌથી પહેલાં પહેલો સ્પ્રે ચાલીસથી પિસ્તાલીસ દિવસે મેન્કોજેબ પંચોતેર ટકા વેટેબલ પાવડર જે સત્યાવીસ ગ્રામ જેટલું દસ લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવો. જો વાતાવરણ વાદળછાયું અથવા કમોસમી માવઠાની આગાહી હોય તો આવી આગાહી પહેલાં બીજો એક છંટકાવ હેક્ઝાકોનાઝોલ પાંચ ઇસી દસ એમએલ દસ લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવો, અથવા જરૂર જણાય તો ત્રીજો જે છંટકાવ છે એ ફરીથી ક્લોરોથેનોનિલ પંચોતેર ટકા વેટેબલ પાવડર જે પચીસ ગ્રામ જેટલું દસ લીટર પાણીમાં ભેળવીને આવા ટોટલ ત્રણ છંટકાવ કરીએ તો જે આગોતર સુકારો છે એને આવતો અટકાઈ શકાય છે. હવે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી એ છે કે જ્યારે કોઈ પણ રોગ આવતો હોય ત્યારે એનો છંટકાવ હંમેશા પંપથી જ કરવો અથવા ટ્રેક્ટરથી ચાલતા પંપથી અથવા પેલો જે સિંગલ પંપ આવે એનાથી કરવો, ક્યારેય ફુવારાથી દવાનો છંટકાવ કરવો નહીં. ઘણી વખત ફુવારાથી દવાનો છંટકાવ કરવાથી એક સરખું દવાની માત્રા બધી જગ્યાએ જતી નથી અને ઘણી વખત જ્યાં આગળ દવા ના પડી હોય ત્યાંથી રોગની શરૂઆત થવાની સંભાવના રહેતી હોય છે, અથવા કોઈક જગ્યાએ દવા વધારે પડી જાય તો ત્યાં આગળ પાંદડા બળવાની પણ શક્યતા રહેતી હોય છે. બીજો એક રોગ છે લેટ બ્લાઇટ, જેને ગુજરાતીમાં પાછોતર સુકારો કહેવામાં આવે છે. આ જે રોગ છે એ ફાઇટોપ્થોરા ઇન્ફેસ્ટન્સ નામની ફૂગથી થતો રોગ છે. હવે આમ તો દેખવા જોઈએ તો આ જે રોગ છે એના માટે અનુકૂળ વાતાવરણ આપણી ગુજરાતની અંદર નથી, કારણ કે એને જે વાતાવરણની અંદર જ્યારે પંચાણું ટકાથી વધારે ભેજ હોય ત્યારે જ આ રોગ આપણા વિસ્તારની અંદર દેખાતો હોય છે. પણ આપણું જે ગુજરાતનો જે શિયાળો છે એ સૂકો છે, આપણા ત્યાં લગભગ પંચોતેર એંસી ટકાની આસપાસ ભેજનું પ્રમાણ રહેતું હોય છે. પણ ઘણી વખત આવી કમોસમી વરસાદની આગાહી હોય, સાથે સાથે આપણે અહીંયા ઉત્તર ગુજરાતની અંદર દેખીએ તો આપણી અહીંયા પિયત પદ્ધતિ જે છે ફુવારા પિયત પદ્ધતિથી આપણે પિયત આપતા હોઈએ છીએ. તો ઘણી વખત આ ફુવારા પિયત પદ્ધતિથી પિયત આપીએ ત્યારે હવામાનની અંદર તો ભેજનું પ્રમાણ નથી હોતું, પણ ઘણી વખત આપણા ખેતરની અંદર પંચાણું ટકાથી વધારે ભેજનું પ્રમાણ થઈ જાય તો આ રોગ આપણા ખેતરની અંદર ક્યાંક દેખાવાનો શરૂ થતો હોય છે. અને એ ક્યાંક રોગ દેખાય પછી આ જે રોગ છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ હવાથી પણ ફેલાતો હોય છે. હવે આ રોગના લક્ષણોની વાત કરીએ તો આ રોગના આ રોગના લક્ષણોમાં જે આના લક્ષણો પાંદડાની કિનારીથી શરૂ થતા હોય છે અને કિનારી ઉપર આપણને પાણી પોચા બદામી અથવા પર્પલ કલરના આપણને ડાઘા પડેલા દેખાતા હોય છે. અને ઘણી વખત જ્યારે હવામાનની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય ત્યારે પાંદડાની પાછળની બાજુએ તથા ઉપરની બાજુ આપણને સફેદ કલરની ફૂગના તાતણા પણ દેખવામાં આવે છે. અને આ જો રોગ એક વખત આવે તો એનો ફેલાવો ખૂબ જ ઝડપથી થતો હોય છે અને આપણો જે બટાકાનું જે પલુર છે એ થોડાક સમયની અંદર આખું સુકાઈ જતું હોય છે. તો આ રોગના નિયંત્રણ માટે પણ સૌથી પહેલાં પહેલો છંટકાવ મેન્કોજેબ અથવા ક્લોરોથેનોનિલ પંચોતેર ટકા વેટેબલ પાવડરનો કરવો ચાલીસથી પિસ્તાલીસ દિવસે. આ જો રોગ દેખાવાનો શરૂ થઈ ગયો હોય આપણા ખેતરની અંદર તો બીજો છંટકાવ રીડોમિલ ગોલ્ડ અથવા મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોજેબ જે દવા આવે છે એનો દસ લીટર પાણીની અંદર પચીસ ગ્રામ જેટલું ભેળવીને છંટકાવ કરવો, અથવા સાયમોક્ઝાનિલ પ્લસ મેન્કોજેબ દવા આવે છે એનો છંટકાવ પણ દસ લીટર પાણીની અંદર પચીસ ગ્રામ જેટલું ભેળવીને આપણે છંટકાવ કરીએ તો આ જે પાછોતર સુકારો છે એને આવતો અટકાવી શકાય છે. પાછોતર સુકારાની અંદર પણ આગોતર સુકારામાં જેમ વાત કરી કે આ જે પાછોતર સુકારા માટે પણ દવાનો છંટકાવ હંમેશા પંપથી જ કરવો, ક્યારેય ફુવારાથી દવાનો છંટકાવ કરવો નહીં. જો આટલી કાળજી આપણે આ બંને રોગો માટે રાખીએ તો બટાકાની અંદર કમોસમી માવઠાથી અથવા વાદળછાયા વાતાવરણથી જે રોગ આવે છે, આગોતર સુકારો અને પાછોતર સુકારો, તો બંનેને આપણે આવતા આપણા ખેતરમાં આવતા અટકાવી શકીએ છીએ અને સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ.